છેલ્લા પંચોતેર વર્ષથી માનવતાની સુખાકારી માટે સમર્પિત અને કાર્યરત એક બિન નફાકારક સંસ્થા Heartfulness સંસ્થા દ્વારા Bharuch ખાતે આયોજિત ત્રિસત્રીય ધ્યાનોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના શક્તિનાથ વિસ્તાર સ્થિત પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવન હોલ ખાતે આયોજિત ત્રિસત્રીય ધ્યાનોત્સવ કાર્યક્રમમાં Gujarat ના જાણીતા વક્તા જય વસાવડા, kajalozavaidya, પ્રોફેસર લલિત ચંદે તેમજ તેમજ કેજલ કંસારા સહિતના વક્તાઓએ સુંદર મનનીય વક્તવ્ય આપ્યું હતું, જેમાં પોતાના રોજિંદા જીવનમાં Heartfulness ધ્યાનની વિવિધ પદ્ધતિઓ અને ક્રિયાઓ કેવી રીતે લોકોને ઉપયોગી નીવડે છે તે બાબત થિયરી અને પ્રેક્ટિકલ દ્વારા દર્શાવવામાં આવી હતી. આ કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલે આયોજનને બિરદાવી લોકોને વધુ લાભ લેવા અનુરોધ કર્યો હતો. જાણીતા લેખિકા કાજલ ઓઝા વૈદ્યે આયોજન અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે ભીતર એક શાંતિ પેદા થાય તે રીતે ધ્યાનની રીતનો ઉપયોગ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. આ પ્રસંગે સંસ્થાના ભાવિન પટેલ, પ્રીતિ મોદી, ડોક્ટર વિવેક વાઘેલા તેમજ સહયોગી સંસ્થાઓના હોદ્દેદારો અને કાર્યકરો સહિત ધ્યાનોત્સવમાં ડૂબકી મારવા ઈચ્છુક પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા.
હાર્ટફુલનેસનો આ ત્રિદિવસીય સમારોહ ખૂબ સુંદર છે. જયભાઈ, હું અને જે વક્તા પધારવાના છે એ સૌ સાથે મળીને એવો પ્રયાસ કરી રહ્યા છે કે કેઓસ શાંત થાય, ભીતર એક શાંતિનો જન્મ થાય, સૌ ધ્યાન તરફ વળે. પ્રયાસ એ લોકોએ કર્યો છે, પ્રવાસ તમારે કરવાનો છે. મહેનત તમારા તરફથી થવી જોઈએ. કોઈ દિશા બતાવે, રસ્તો બતાવે, રીત બતાવે, પણ કરવું તો આપણે જ પડશે. Let us all get together and travel towards peace, light, comfort and happiness.